પોલીસ સ્ટેશનની હદમાં જે 6 માર્ચના રોજ વહેલી સવારે જે 67 લાખની જે હાઈવે ધાડનો બનાવ બનેલ હતો, આ બનાવની અંદર જિલ્લાની એલસીબી, એસઓજી અને અન્ય પોલીસ સ્ટેશનની ટીમોએ વિવિધ સીસીટીવી કેમેરાઓ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરતા સુરેન્દ્રનગરનો એક ધર્મેશ ઝીંઝુવાડિયા નામના આરોપીને 18 કિલો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. એની પૂછપરછના આધારે અને અન્ય તપાસની વિગતો મળતા અન્ય 3 આરોપીની પણ અમે ધરપકડ કરેલ છે. ઉપરાંત ગુનાની અંદર જે વપરાયેલ ગાડી છે એ પૈકીની એક ગાડી બરોડા શહેરની અંદર ગયેલ હોય એવી હકીકત મળતા એક શકમંદનું નામ, નંબર અને ગાડીની વિગત અમે બરોડા ક્રાઇમ બ્રાન્ચને આપતા બરોડા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી અને લગભગ 55 કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ એમણે કબજે કરેલો છે. આ ગુનાની અંદર 107 કિલો મુદ્દામાલ જે ચાંદીનો ચોરાયેલ હતો તે પૈકી 73 કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલા છે. હાલ અહીંયા સુરેન્દ્રનગરની અંદર 4 અને બરોડાની અંદર 3 મળી કુલ 7 આરોપીઓ પણ અટક કરવામાં આવેલા છે. આ ઉપરાંત આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ 2 કટ્ટા જેવા હથિયાર અને 5 લાઈવ કારતૂસ પણ કબજે કરવામાં આવેલા છે. આ ઉપરાંત ગુનાની અંદર વપરાયેલ 3 ગાડીઓ અને એક મોટરસાયકલ છે એ પણ કબજે કરવામાં આવેલા છે. તપાસ દરમિયાન શિવો મહાલિંગમ ઉર્ફે આફતાબ અને ફિરોજ લંગડો આ બે ગુનાના મેઇન માસ્ટરમાઇન્ડ હોવાનું જણાઈ આવેલ છે અને અમારી ટીમો Ahmedabad crime branch, Baroda crime branch પણ આ જે બાકીના આરોપીઓ છે એને પકડવા માટેની તજવીજ કરી રહેલ છે.
સાહેબ, ખાસ
લિંગમ અને ફિરોજ લંગડો એ બંને અનેક ગુનાઓની અંદર સાથે છે. અગાઉ નીમા ફાર્મની અંદર જે ફાયરિંગનો બનાવ બનેલો એમાં બંને આરોપીઓ છે, એક જ ગુનાના આરોપીઓ છે. શિવા વિરુદ્ધ લગભગ 22 જેટલા ખૂન, 307, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ દાખલ થયેલા છે. જ્યારે આપણે સુરેન્દ્રનગરનો જે ધર્મેશ ઝીંઝુવાડિયા છે એ અમદાવાદ રહેતો હોય અગાઉ અને એ શિવા સાથે એનો પરિચય છે, એટલે સૌપ્રથમ શિવો ધર્મેશને ત્યાં આવેલો, ત્યારબાદ એમણે હાઈવે ઉપર એમની સ્વિફ્ટ કારમાં રેકી કરેલી અને ત્યારબાદ બાકીની બંને જે i20 ગાડી છે એમાં એમણે આ બનાવને અંજામ આપેલો અને એ સમયે સ્વિફ્ટ કારની અંદર ધર્મેશ અને શિવો આ જે બંને કાર છે એની આગળ પાછળ હાજર હતા. આ ઉપરાંત અમદાવાદ શહેરની અંદર પણ આ એચએલ કાર્ગોની જે મુવમેન્ટ છે એમને પણ આ લોકોએ અગાઉ લાંબા સમયથી એને ફોલો કરતા હોય અને રેકી કરી હોય એવું તપાસમાં જણાઈ આવે છે.
કેટલા આરોપી પકડાણા છે?
કુલ અત્યારે સુરેન્દ્રનગરની અંદર 4 અને 3 આરોપી છે બરોડાની અંદર, 7 આરોપી આપણે પકડેલ છે.
સાહેબ, કેટલી પોલીસ
પોલીસ સ્ટેશન.